Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના સીનાડ ગામ ખાતે રહેતા આંબેડકર વાસ ખાતે વણકર ડાયાભાઈ કમાભાઈ પોતાના ઘેરથી અંદાજિત છ તોલા જેવું સોનાના દાગીના અને એક કિલોથી વધારે ચાંદીના દાગીના અને સિત્તેર હજાર રૂપિયા રોકડની ઘરેથી તાળું લ- તોડીને કોઈ અજાણ્યા શખ્સો ચોરી કરી ગયા હતા, જેની ફરિયાદ રાધનપુર પોલીસ સ્ટેશન ખાતે વણકર ડાયાભાઈ દ્વારા નોંધાવતા રાધનપુર પોલીસે ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી. ફરિયાદની અંદર કુલ ચોરી એકસો ને પંચ્યાસી હજારની ચોરીની ફરિયાદ પોલીસે નોંધી હતી અને તપાસ હાથ ધરી હતી. ખેડૂત પુત્ર વણકર ડાયાભાઈ પ- તેમના પરિવાર સાથે તેમના ખેતરે ખેતી કામ કરવા ગયા હતા અને ત્યારે કોઈ અજાણ્યા શખ્સોએ ચોરીને અંજામ આપ્યો હતો. ઘરમાં ડાયાભાઈ અને તેમના ખેતર રીતે ઘેર આવતા ઘરનું તાળું તૂટેલું હોય અને તેમણે ગામના અને સમાજના લોકોને જાણ કરતા લોકો આવીને પોલીસને જાણ કરી હતી અને પોલીસ ઘટના સ્થળે પહોંચીને તપાસ હાથ ધરી હતી.
ડાયાભાઈ કમાભાઈ, ગામ સિનાડ, તાલુકો રાધનપુર, જિલ્લો પાટણનો રહીશ છું. હું ખેતરમાં મજૂરી કરવા ગયેલ હતા અમે બે માણસ, અને બપોરના દિવસે ચોરી સમૂહ આવી અને મારા ઘરનું તાળું તોડી અને સોનાના દાગીના અને રોકડ રકમ લઈ ગયેલ છે. કુલ સોનું સો તોલા સોનું, એક કિલા ઉપર ચાંદી અને સિત્તેર હજાર રોકડ રકમ સાહેબ લઈ ગયેલ છે મારા ઘરમાંથી. મારા ઘરના જ્યારે આવ્યા ત્યારે જોયું તો ઘરનું તાળું તૂટેલું હતું, વીર વિખેર સામાન પડ્યો હતો. પછી મારા ઘરનાએ બહાર જઈને બૂમ પાડીને માણસોને બોલાયા, તે ગામના સરપંચ, ડેલિગેટ બધા આવી અને પછી તપાસ કરીને અમે રાધનપુર.
રિપોર્ટર રમીલાબેન પરમાર, Matrubhumi News, રાધનપુર, પાટણ. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.